તારીખ 5મી જૂન 2022ના રોજ ગ્રામ્ય સેવકની ભરતી માટેની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષામાં થયેલી વ્યાપક ગેરરીતિ અને અન્યાય બાબતે રાજ્યના બીઆરએસ અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ પરીક્ષા રદ કરવા માટેની માંગ મુખ્યમંત્રીને પત્ર લખી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. રાજ્યના બીઆરએસ અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓ છેલ્લા 5 વર્ષથી ગ્રામ સેવક ભરતીની રાહ જોઈ રહ્યા હતા. ભરતીની જાહેરાતના નજીકના સમયમાં જ પંચાયત વિભાગે ઉચ્ચ ડિગ્રીઓનો સમાવેશ કરી એક માત્ર તક ધરાવતા વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યોનો આક્ષેપ ઉમેદવારી દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે અનેક રજૂઆતો અને આંદોલન બાદ પણ સરકારી વિભાગ અને પંચાયત મંત્રીએ વિદ્યાર્થીઓને ન્યાય આપ્યો ન હતો. ત્યારબાદ 5મી જૂન 2022ના રોજ ફરીથી આ વિદ્યાર્થીઓએ પડિયા પર પાટું માર્યા સમાન સિલેબસ વિરુદ્ધનું પેપર કાઢીને અન્યાય કરવામાં આવ્યો હતો. આ પેપરમાં ગ્રામ્ય સેવકની જગ્યાએ લગતો એક પણ પ્રશ્ન પૂછવામાં ન આવ્યો. પંચાયત રાજના પ્રશ્નો માત્ર 2થી 3 જ રહ્યા હતા અને કૃષિ ક્ષેત્રનો જે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા તે પણ પીએચડી લેવલના હોવાના બીઆરએસ અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓએ એવા પણ આક્ષેપ કર્યા છે કે અમારે હંમેશા માટે ગ્રામ સેવક ભરતીમાંથી બાકાત રહેવું પડે એવા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. સરકારે ગાંધીજીના આદર્શો પર ચાલતી વિદ્યાપીઠોના વિદ્યાર્થીઓના પર એક પછી એક અન્યાય કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના એવા પણ આક્ષેપો છે કે રાજ્યના અનેક સેન્ટરો પર વર્ગખંડમાં પેપર બોક્સનું સીલ ખોલતા પહેલાં જ બે વિદ્યાર્થીઓની સહી લેવાની હોય છે કે સહી લીધા વગર જ પેપર આપી દેવામાં આવ્યા હતા, જેથી ગેરરીતિનું પ્રમાણ ખૂબ જ મોટા પાયે થયું હોવાના આક્ષેપ પણ વિદ્યાર્થીઓએ કર્યા છે. ઉમેદવારોની માંગ છે કે મૂળ સિલેબસના ધ્યાનમાં રાખીને પરીક્ષા લેવામાં આવે તેમજ દરેક સેન્ટર પર દરેક વર્ગખંડમાં બે વિદ્યાર્થીઓની સહી લીધા બાદ પેપર આપવામાં આવે અને સીસીટીવી વગરના સેન્ટરો કેન્સલ કરી પારદર્શિતાથી પરીક્ષા લઈ ન્યાય આપવામાં આવે. જો આવું નહીં થાય તો વિદ્યાર્થીઓ આવનારા સમયમાં યોગ્ય રણનીતિ તૈયાર કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને ન્યાય મેળવશે, તેના પ્રત્યાઘાત આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પડશે તેમ જણાવ્યું છે.
અમે બીઆરએસ કર્યું છે અને આ અમારી જે ગ્રામ સેવકની એક્ઝામ છે એ 5/6/2022ના રોજ લેવાઈ હતી અને લગભગ 5 વર્ષ પછી આ એક્ઝામ આવી છે અને તેમાં એ ઉચ્ચ ડિગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો છે. એના લીધે અમને થોડી તકલીફ પડી છે. પ્લસ કે જે પણ એક્ઝામમાં પૂછાયું હતું એ હાઈ લેવલનું હતું, પીએચડી કક્ષાનું હતું, જેના લીધે 2-3% અમારા એક્ઝામ રિલેટેડ પૂછાયું હતું બીઆરએસ લેવલનું. એના માટે અમે અહીંયા સુરતમાં અત્યારે ભેગા થયા છે. કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ એક્ઝામ કેન્સલ કરો, ફરીથી લેવું, કે અમને જે અન્યાય મળ્યો છે તે અમને ફરી ન્યાય મળે.
કેટલા વિદ્યાર્થીઓ છે આ રીતે પરીક્ષા દેનારા?
આશરે બીઆરએસ અમારા આખા ગુજરાતના બીઆરએસના લગભગ 20,000 ઉપર વિદ્યાર્થીઓ છે અને એમાં તો હજુ અમે ખાલી સુરતના છે, એવા દરેક જિલ્લાઓમાં અમે આવેદનપત્ર આપ્યું છે કે અમને આ જે અન્યાય થયો છે એના માટે સરકારને કહીએ છીએ કે અમને ન્યાય આપો.
કઈ બાબતનો અન્યાય લાગે? શું ફરક?
હા, જે એક્ઝામ લેવાય છે એ છે તો ઉચ્ચ કક્ષાનું બધું પૂછાયું હતું. અમારા બીઆરએસ લેવલનું અભ્યાસક્રમના લેવલનું જે અમને અભ્યાસક્રમ આપવામાં આવ્યો હતો એ અભ્યાસક્રમમાંથી 5થી 6% પૂછાયું છે. અમારે જે 50% કૃષિને લગતું હોય છે તે હાઈ લેવલનું પૂછાયું હતું, જે અમને ભણવામાં કોઈ દિવસ આવ્યું નહીં હોય, એકદમ હાઈ લેવલનું હતું. એના લીધે હવે અમે તો મેરિટમાં નહીં આવી શકીએ.
આ સિવાય અનેક ફરિયાદો વિદ્યાર્થીઓ દ્વારા ઉઠવા પામી છે અને ગુજરાત સરકાર સેવા પસંદગી બોર્ડ અને સરકાર પ્રત્યે વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી રહી છે. 5 વર્ષથી ગ્રામ્ય સેવક ભરતીની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓએ હતાશ થઈને સરકાર અને વિભાગ પરથી વિશ્વાસ ગુમાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.